જળબંબાકાર, આખા Vadodara શહેરમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ. મેઘરાજા મન મૂકીને વરસ્યા. ઘણા લોકો કહેતા હતા કે પધારો પધારો પધારો, પણ આવ્યા એટલે એવા આવ્યા કે દિલ્હી સાથે સાથે તો આખા Vadodara શહેરમાં જળબંબાકાર જેવી સ્થિતિ ઊભી થઈ ગઈ. મિત્રો, ગઈકાલે જોરદાર મેઘરાજાએ બેટિંગ કર્યું. Vadodara શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા. ઘૂંટણસમા પાણી ભરાતા જ લોકોને હવે ચિંતા થઈ આજવા સરોવરની શું સ્થિતિ છે. આજવા સરોવરની વાત કરો તો ત્યાંની અત્યારે હાલ, એટલે કે આજના સમયની અત્યારે 3 વાગ્યા સુધીની પરિસ્થિતિની વાત કરો તો 212 પહોંચી છે. 212 આ સપાટી જ્યારે પહોંચી હોય ત્યારે આજવા સરોવરમાં દરવાજા ખોલવાની ચર્ચાઓ થાય કે 62 દરવાજા પૈકી હજી સુધી દરવાજા ખોલાયા કે નહીં, આ પણ પ્રશ્ન હતો. તો અમે આપને જણાવી દઈએ, 62 દરવાજા પૈકી એક દરવાજો ખોલાયો, એટલે કે 62મો દરવાજો ખોલાયો. મિત્રો, સત્તાવાર રીતે જો વરસાદ હજી પોતાનું એક બેટિંગ ચાલુ રાખે છે તો હજી પણ ઘણા બધા દરવાજા, એટલે કે હજી પણ દરવાજો ખોલવાની સંભાવનાઓ ખરી, આવી માહિતી ત્યાંના પ્રશાસન દ્વારા મળી રહી છે. મિત્રો, આજવા સરોવર જ્યારે જ્યારે ભરાય, એટલે કે આજવા સરોવરની જળસ્તર વધી જાય, ત્યાં વધે 212, 214, 216 mm થતું જાય, તેમ તેમ વિશ્વામિત્રી પર લોડ વધારે, એટલે કે વિશ્વામિત્રી નદીમાં પાણી તેનું આવતું રહે છે. આજવા સરોવરથી જ્યારે 62મો દરવાજો ખોલવામાં આવ્યો ત્યારે હવે પાણી ધીમે ધીમે વિશ્વામિત્રી તરફ આવી રહ્યું છે. સત્તાવાર પ્રમાણે જો હજી વરસાદ એઝ it is પોતાનું બેટિંગ ચાલુ રાખ્યું તો આજવા સરોવરના બીજા બધા દરવાજા ખોલવાની નોબત આવી શકે છે અને વિશ્વામિત્રીમાં જળસ્તરનું જે પ્રમાણ છે તે પણ વધી શકે છે. ગઈકાલનો દિવસ કોઈને ભૂલાય એવો દિવસ નથી, કારણ કે મેઘરાજાએ 4 અને 6 પોતાનું ધુવાધાર બેટિંગ કર્યું છે. ભારે વરસાદ Vadodara શહેરમાં તો ગઈકાલે જળબંબાકાર જેવી સ્થિતિ અને તે સ્થિતિને લઈને લોકોના જીવ તાળવે ચોંટ્યા છે. લોકો બેઘર થયા છે, લોકો રસ્તામાં અટવાયા છે, વાહનો સાઈડ પર મૂકવાની નોબત આવી છે, બાળકો ઘરમાં તો નોકરિયાત વર્ગ છે તે પણ ઓફિસોમાં ફસાયા છે. મિત્રો, હવે વાત કરીએ Vadodara શહેરના ની નદીઓની, તો વિશ્વામિત્રી નદી મોખરે છે. વિશ્વામિત્રી નદી એ Vadodara શહેરમાં અત્યારે મુખ્ય કહેવાય, કારણ કે ત્યાંનું લેવલ વધી જાય તો Vadodara શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાય, કારણ આજવા સરોવર મુખ્ય છે. આજવા સરોવરમાં કેટલા ફૂટની સપાટી છે તેની વાત કરીએ તો 212ની સપાટી વટાવતા સરોવરના દરવાજા ખોલવાની નોબત આવી છે. 62 દરવાજા પૈકી 62 નંબરનો દરવાજો છે તે ખોલવામાં આવ્યો છે. એક જ દરવાજો ખોલાયો છે. સરોવરમાંથી વિશ્વામિત્રી નદીમાં પાણી પહોંચશે, પણ જો હજી વરસાદ કન્ટિન્યુ બેટિંગ રાખશે તો તબક્કાવાર રીતે દરવાજા ખોલવામાં આવશે તેવી માહિતી પ્રશાસન દ્વારા, આજવા પ્રશાસન દ્વારા મળી રહી છે.